સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ આદે આદિ આજથી વર્તો પ્રભુ આધીન, દાસ દાસ હું દાસ છું આપ પ્રભુનો દીન, કે દાસ દાસ હું દાસ છું તે પ્રભુનો દીન. અહીં તમારો પ્રશ્ન છે કે આપ પ્રભુનો દીન બોલવું કે તે પ્રભુનો દીન એમ બોલવું. આત્મસિદ્ધિ શાસ્ત્રની આ એકસો છવ્વીસમી ગાથા છે, બોધ બીજ પ્રાપ્તિ કથન. જે શિષ્યને બોધબીજ થયું, સમકિત થયું, તેને ગુરુ ભગવાનનો ઉપકાર વેદાય છે. પરમ કૃપાળુદેવ ભગવાન મહાવીર પાસેથી જ્ઞાન લઈને આવ્યા, આત્મસિદ્ધિ રચે છે, ત્યારે તેઓને પણ ભગવાન મહાવીરનો ઉપકાર વેદાય એ સહજ સમજાય છે. એટલે તે પ્રભુનો દીન એમ તેઓએ લખ્યું. વચનામૃત સાડત્રીસમાં જોઠાભાઈને લખ્યું કે આ અલ્પજ્ઞ આત્મા પણ તે પુરુષના ચરણકમળમાં તલ્લીન થયેલો દીન શિષ્ય છે, તમને તેવી શ્રદ્ધાની જ શિક્ષા દે છે. એ શિક્ષા જૂઠાભાઈએ આત્મસાત કરી અને પરમ કૃપાળુદેવના શરણ અને આશ્રય વડે ઉત્કૃષ્ટ દશા હાંસલ કરી. આત્મસિદ્ધિ શાસ્ત્ર ભણનારને બોધબીજ થાય ત્યારે એ તો પરમ કૃપાળુદેવને અંતરંગના રણકાર સાથે કહે કે દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. ભક્તરત્નો પૂજ્ય શ્રી સૌભાગભાઈ, પૂજ્ય શ્રી જૂઠાભાઈ, પૂજ્ય શ્રી અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી અને પૂજ્ય બ્રહ્મચારીજીને આ વેદાયું અને દાસ ભાવે ભક્તિ કરી અને આત્મા પામ્યા. વળી એક જ્ઞાની કૃપાળુદેવને માનવાથી બધા જ જ્ઞાનીઓ આવી જાય છે એમ પૂજ્ય પ્રભુશ્રીજી અવારનવાર બોધમાં કહેતા. સૌભાગભાઈએ એક પત્રમાં કૃપાળુદેવને નિર્ધાર રૂપે લખ્યું કે અનંત કાળથી જીવને ગાંઠ પડી ગઈ છે કે વર્તમાન કાળના જ્ઞાનીનું માનવું નહીં અને પૂર્વે થઈ ગયેલા જ્ઞાનીને માનવા, તેના લીધે આ સંસારમાં જીવ પરિભ્રમણ કરે છે અને જ્યાં સુધી આવીને આવી બુદ્ધિ રહેશે ત્યાં સુધી જન્મ મરણ છૂટશે નહીં. વળી જેટલા જ્ઞાની પુરુષો થઈ ગયા છે તે બધાએ કહ્યું છે કે પ્રગટ જ્ઞાની સિવાય જીવનું કલ્યાણ થશે નહીં. આ જાણતા છતાં સંસારી જીવની આંખ ઉઘડતી નથી એમ સૌભાગભાઈ આ પત્રમાં લખે છે. શબ્દાર્થ કે વાચ્યાર્થની જગ્યાએ જો ભાવાર્થનો લક્ષ્ય રહે તો સાધકને તે કલ્યાણનું કારણ છે. વર્તે સદગુરુ લક્ષ, સમકિત તેને ભાખ્યું કારણ ગણી પ્રત્યક્ષ. વચનામૃત એકવીસમાં ચોરાણુંમાં બોલમાં કૃપાળુદેવે બોધ્યું કે અભિનિવેશ જેવું એક કે પાખંડ નથી. આગ્રહ પછી હઠાગ્રહ અને કદાગ્રહને લઈને મતાર્થી જીવ મત પકડી રાખે એટલે સત પામે નહીં. મત હોય ત્યાં સત હોય નહીં એ સિદ્ધાંત છે. ભાવાર્થ તે આત્માર્થનું સાધન છે અને વાચ્યાર્થ કે શબ્દાર્થ એ માત્ર પંડિતાઈનું કામ છે. અને જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજાતું જાય છે. આ આત્માર્થનું લક્ષણ છે.
પૂજ્ય બ્રહ્મચારીજીએ એક પત્રમાં એક જિજ્ઞાસુને કહેલ કે શબ્દોની માથાફોડ કર્યા કરતાં આજ્ઞા આરાધવી એથી બધું સમજાતું જશે ધી. પરમ કૃપાળુદેવ આ કાળમાં અપવાદરૂપ છે. હજારો વર્ષે તેવા પુરુષો દેખાવ દે છે. આ કાળમાં તેટલી ઊંચી દશાવાળો પુરુષ તેમના જેવો પ્રાપ્ત થવો અસંભવ છે. ઘણા ખરા મહાત્માઓ ગણાતા પરમ કૃપાળુદેવના જ્ઞાન અને વિતરાગપણાની સરખામણીમાં આવી શકે તેવા નથી. માટે એક મત આપણી ને ઊભે માર્ગે તાપડીની વાત જેવું આંખો મીચી તેને શરણે રહેવાનો પુરુષાર્થ કર્તવ્ય છે જી. મૂળમાં આત્મસિદ્ધિ એ સિદ્ધાંત બોધ છે. ઉપદેશ પરિણમે, ભક્તિ ખીલે, દાસભાવ આવે ત્યારબાદ સિદ્ધાંત બોધ સમજાય. આત્મસિદ્ધિમાં વિધિ નિષેધની વાત નથી, સંપ્રદાયની, કુળની ઓઘે ઓઘે ક્રિયા કરવાની વાત નથી. ચૌદ ચૌદ વાર તો આત્મસિદ્ધિમાં વિચાર એ અંગે લખ્યું છે. આત્મસિદ્ધિ માત્ર આત્માની સાબિતી થવા અંગે છે. ભાવદયા સાગર પરમ પૂજ્ય પ્રભુશ્રીજીએ બધાને આત્મસિદ્ધિ લૂંટાવી દીધી. શિર ધર્મ જોખમ ધારીને સદગુરુ કૃપાબળ ફોરવે. અધ્યાત્મમાં પ્રવેશ કરનાર જીવે દાસ ભાવે ગુરુ ભક્તિ કરવાની છે. ગુરુ ભગવાન તુલ્ય જ છે. ગુરુનું ઓળખાણ થાય, અહોભાવ આવે તે તો બે ધડક કહે કે દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. એક ધણી ધાર્યો તે ધાર્યો, હવે બીજો મન મંદિર અણુ નહીં. અહીં તો નામ જોગી ઊંડી કે હે પરમ કૃપાળુદેવ, હવે મને તમારું જ શરણ હજો. ઉગતા સૂરજની સાખે, નદીના પાણીની સાખે, સત્પુરુષની સાખે આ સૌભાગ્યને હવે રાજ સિવાય કોઈ બીજું શરણ ન હજો. પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોક્ષ જેનો ઉપકાર. કેમ કે અંતરથી ભણકાર થયો કે આ કહેનાર પુરુષ સાચા છે. ખરા ઉપકારીનો ઉપકાર વેદાયો અને ત્યારબાદ દાસ ભાવ આવે અને ભક્તિ સહજ બની જાય. હવે તો પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં પરોક્ષ જેનો ઉપકાર એવો નિશ્ચય અને વેદાય, અને આ ન વેદાય ત્યાં સુધી ઉગે ન આત્મવિચાર. આત્મવિચાર પણ ઉગે નહીં તો અહોભાવ તો ક્યાંથી આવે? પૂજ્ય પ્રભુશ્રીજી પરમ કૃપાળુદેવને પત્ર માટે જણાવે છે કે હું આત્મસિદ્ધિ શાસ્ત્રના બોધબીજ પ્રાપ્તિના દોહાનું રટણ કરું છું અને મારું હૈયું ભરાઈ આવે છે, ઉભરાઈ જાય છે. અપાશ્રય એટલે કે ઉપાશ્રય ઉપર નીચે બધે આવતા જતા તમે જ ખડા થાઓ છો. લિખિતનમાં દીન દુષ્ટ કિંકર દાસેના પ્રણામ. કેમ આ દાસ દાસ હું દાસ છું, આ પ્રભુનો દીન એ ભાવ ખીલ્યા છે.
પૂજ્ય સૌભાગભાઈ છેલ્લા દિવસોમાં લખે છે કે આત્મસિદ્ધિ મારી જીવન દોરી છે, તે ન મળી હોત તો હું ક્યારનો મરી ગયો હોત. આત્મસિદ્ધિને લઈને જીવું છું. હવે મારે બીજા કોઈ ગ્રંથની જરૂર નથી. લખે છે પત્રમાં, પૂર્વેના જ્ઞાનીને માનવા અને વર્તમાનના જ્ઞાનીને ન માનવા તે જ જીવને અનંત જન્મ મરણનું કારણ છે. પણ મારે તો કબીરની સાખી જેવું છે. પત્રમાં લખે છે, તમારે ખિલ્લે બંધાણો છું, આ દાસ દાસ હું દાસ છું, આ પ્રભુનો દીન. પૂજ્ય જૂઠાભાઈએ તો આકાશી ભગવાન કે શાસ્ત્ર સિદ્ધાંતની કોઈ વાત કરી જ નથી. વિતરાગનો પરમ રાગી જે બિરુદ પરમ કૃપાળુદેવે સ્વયં જૂઠાભાઈના દેહ વિલય બાદ આપેલ. જૂઠાભાઈને કૃપાળુદેવમાં ખરા વિતરાગપણાની ઓળખાણ થઈ. નિરાગીને રાગી થઈને વળગ્યા. આ દાસ દાસ હું દાસ છું, આ પ્રભુનો દીન. પરમ કૃપાળુદેવ વચનામૃત ઓગણસાઠમાં લખે છે, જૂઠાભાઈ ઉપરનો આ પત્ર છે કે તમારો અમારા પર રાગ છે એટલે અમે રાગ નહીં કરીએ. તમે રાગ ન કરો તો પણ હું તો કરીશ જ. આ દાસ દાસ હું દાસ છું, આ પ્રભુનો દીન. મારે કેવળ જ્ઞાન નહીં, તમે જોઈએ છે. ગૌતમ ગંધર્વ ભગવાન મહાવીરને કહે છે, મારે વૈકુંઠ નહીં વ્રજ જોઈએ છે. ગોપી ભાવે ભક્તિ થાય તો કામ થાય. વ્રજ વાલું રે વૈકુંઠ નથી જવું, ત્યાં કાનકુંવર ક્યાંથી લાવવું? અક્રૂરનું કામ ગોપીના બોધથી થયું. પૂજ્ય બ્રહ્મચારીજી દાસ નહીં, દાસાનું દાસ ભાવે ભક્તિ કરે છે અને ખરા શરણ અને આશ્રયથી ઓગણીસ ઓગણીસ પત્રો કૃપાળુદેવને લખે છે, પ્રત્યક્ષ કરે છે. લખે છે, હું તો તેના ઘેર નોકરાણી તરીકે પણ રહી શકું એવી મારી લાયકાત નથી. તેના ઘરે મને વાસીદું વાળવાની નોકરી મળે તો મારું મહાભાગ્ય. આ દાસ દાસ હું દાસ છું, આ પ્રભુનો દીન. ભક્તિ કરતા જીવ શરૂમાં શ્રવણ અને કીર્તન કરે, પછી શ્રુત જ્ઞાનને વાગોળે, મતિ જ્ઞાનમાં વધારો કરે અને એ રીતે શ્રવણ કીર્તન કરતાં કરતાં પછી ચિંતવન થાય એટલે શ્રુત પ્રગમે અને મતિ ખીલે. મતિ જ્ઞાનને આધારે સત્સંગના બોધ બળની અસર વધે, સમજણ પણ વધે અને ભક્તિનું બળ પણ વધે અને વિચાર ખીલી ઉઠે. વિચારે તો જ્ઞાન જ્યોતિ પ્રગટે, નહીં તો વાંચે પણ કરે નહીં વિચાર, તે પામે નહીં સગળો સાર એવું થાય. સ્વચ્છંદે ભક્તિ કર્યા કરે, ગાડરિયા પ્રવાહમાં તણાયા કરે, પુસ્તકો વાંચી જીવ વેદીઓ થઈ જાય, સિદ્ધાંત બોધ વાંચી કરી શુષ્ક જ્ઞાની થઈ જાય. અને પૂજ્ય બ્રહ્મચારીજીએ કહ્યું છે કે માત્ર રાગોડા તણવાથી આત્માર્થ ન સધાય. અને સાથે એમ પણ બોધ્યું કે વાંચ વાંચ કર્યા કરે અને ભક્તિ સત્સંગની વિમુખ થઈ વેદીઓ થઈ જાય.
કયું કાંઈ અને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું એવું થાય. પરમ કૃપાળુદેવે ઉપદેશ છે એમ બોધ્યું છે કે ભંગ જાળ રાગ સ્વર કાઢી સંભળાવે, પણ તેમાં આત્માર્થ નથી. ફક્ત શ્રવણ કરવું એ તો પવનની લહેર જેવું છે, સાથે મનન કરવું એ જરૂરી છે એમ કૃપાળુદેવે સમજાવ્યું છે. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. હે રાજ, હવે હું દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. હવે શ્રવણ કીર્તન ચિંતન કરતાં કરતાં જીવ ઊંડા વિચારે ચડે અને નિધિધ્યાસન થાય. ભક્તિ ધ્યાન, શુભ ધ્યાન કે ધર્મ ધ્યાન થતાં જીવ પુણ્ય બાંધે અને તે પુણ્યના ઉદય અધ્યાત્મમાં અનુકૂળતા સર્જી આપે. શ્રવણ કીર્તન ચિંતન વંદન સેવન ધ્યાન થતાં હવે જીવમાં લઘુતા ગુણ પ્રગટે. હવે જીવ લઘુ બન્યો, જેની ભક્તિ કરે છે તેઓ પ્રત્યે દાસભાવ આવે છે. બીજે બીજે ભાવ ઢોળાઈ ગયા છે ત્યાં સત્પુરુષ સદગુરુ તરફ વળે છે. દાસ ભાવે ભક્તિ કરતા દશા દિવસે દિવસે વધે છે અને દાસ દાસ હું દાસ છું આ પ્રભુનો દીન એવું થાય છે. ખરા ઉપકારીનો ઉપકાર વેદાય છે. આમ થતાં હવે વિષમભાવ મટે છે અને જીવ ક્ષમતા કેળવે છે. સુખ દુઃખ સમાન કરી જાના, સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ના આરવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. જીવ ખરો સત્પુરુષનો આશ્રિત બન્યો, શરણાપન્ન થાય છે. પરાભક્તિ ખીલી, પરાકાષ્ઠાએ પહોંચી અને એકતા પોતે પોતાના ધરતી પરના સદગુરુ ભગવાન અને દૂર દૂરના આકાશી ભગવાન ત્રણેય એક જ સમજાય છે. ધ્યાન, ધ્યાતા અને ધ્યેય ત્રણેય એક થયા. આ એકતા પરાભક્તિની પરાકાષ્ઠા. જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં કોઈ અંતર જ નથી. જે કોઈ અંતર માને છે તેને માર્ગની પ્રાપ્તિ પરમ વિકટ છે. વિકટ નહીં, પરમ વિકટ છે. વચનામૃત બસો ત્રેવીસ. ખરો ઉપકાર હવે પોતાના સદગુરુ ભગવાનનો વેદાય છે. તન સે મન સે ધન સે સબસે બધેથી ભાવ ઉપાડી, પ્રેમ ઉપાડી અહીં વાળ્યો. આકાશી ભગવાન તો શુદ્ધાત્મા શુદ્ધ દ્રવ્ય છે, તે કોઈને મળે એમ નથી, તે તો બનવાની વાત છે. સદગુરુ ભગવાનનો દાસ થતા ગોપી ભાવે ભક્તિ કરતા સમજાય છે. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. હે ગુરુરાજ, આપ પ્રભુનો દીન. ક્ષમાપનામાં ગુરુને બાર બાર વખત ભગવાન તરીકે સંબોધ્યા. શરૂઆત જ કરી, હે ભગવાન, હું બહુ ભૂલી ગયો. ભક્તિના વીસ દોરામાં છેલ્લા દોરામાં પડી પડી ફરી ફરી હે પ્રભુ હે પ્રભુ, હું વિનંતી કરું છું કે મારા અધ્યાત્મની કરેલી બધી મહેનતનું ફળ મને હે સદગુરુ, હે સંત, તારામાં અને ભગવાનમાં ભિન્નભાવ ન રહે તે હજુ બધા એક જ. શરૂમાં આકાશી ભગવાનને પ્રાર્થના કરી, આ પ્રાર્થના ફળી કે મારા ગુરુ, મારા ગુરુ રાજ એ તારું જ સ્વરૂપ છે, એ સમજાયું. પછી હવે ગુરુને કહેશે કે દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. હે ગુરુ રાજ, આપ પ્રભુનો દીન. પરમ કૃપાળુદેવે વચનામૃત બસો તેરમાં પ્રકાશ્યું કે આકાશી ભગવાન કરતા સત્પુરુષની સમીપતા વધુ પ્રિય છે અને વળી આખું જગત ભગવાનને પૂજે જ છે, તો એકાદ કોઈ ખરો ભક્ત સત્પુરુષને ઓળખી સત્પુરુષને વળગે, સત્પુરુષને નમે, સત્પુરુષને પ્રથમ નમે, તેઓનો તે દાસ થઈને રહે તો આકાશી ભગવાનને ઘરે ક્યાં ખોટ છે? અને આ એક જ જેને સાચી ઓળખાણ થઈ ચૂકી તો તે ભગવાનને બદલે સત્પુરુષ ભગવાનને નમે તો આકાશી ભગવાનને નુકસાન નથી. કાન ખજૂરાનો એક પગ તૂટે તો કાન ખજૂરાનું ગયું શું? જોકે જ્ઞાની કંઈ ભક્તિ ઈચ્છતા નથી, પણ મોક્ષ અભિલાષીને આવી દાસ ભાવે ભક્તિ કર્યા સિવાય છૂટકો પણ નથી. વ્યવસાયિક પંડિત કોઈ પગારદાર માસ્તર શીખવાડે તે પુસ્તક પ્રમાણે શીખવાડી તેનું મહેનતાણું પગાર લઈ રવાના થાય. અર્થ કરે, મર્મ સમજાય નહીં, પોતાને પણ નહીં અને સાંભળવાવાળાને પણ નહીં. વ્યવસાયિક શિક્ષક તો કેસેટ તો સીડી કે પેન ડ્રાઈવ તો લખ્યું હોય, રેકોર્ડ થયું હોય તે પ્રમાણે દાસ દાસ તે પ્રભુનો દિન એમ બોલે. પણ જેને ભક્તિ ખીલી, પરાભક્તિ આવી, તેનું ફળ પણ ચાખ્યું, તેને દયાસાગર એવા સત્પુરુષ પ્રત્યે પ્રેમ ઉભરાય અને તેના દાસનો દાસ થવા તૈયાર થાય. આ દાસ ભાવને લઈને જ અંતમંગલ પ્રણિપાત સ્તુતિમાં સાત ગાથાઓમાં નવ નવ વખત તો ગુરુને ભગવાન તરીકે સંબોધ્યા. તેમાં મુખ્ય તો દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. આજ પરમ દૈન્યત્વ એ ન આવે ત્યાં સુધી માર્ગ પ્રાપ્તિ રોકાયેલી રહેશે એમ કૃપાળુદેવ વચનામૃત બસો ચોપનમાં બોલ્યું છે. પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓ પરમ કૃપાળુદેવને પત્રમાં લખે કે અલ્પજ્ઞ દાસ, સેવક, પામર, કિંકર, દીનદાસ, દુષ્ટદાસી, ચરણ રજ, દાસ ભાવે નમન વગેરે વગેરે. અંબાલાલભાઈ લખે, હું તમારો અનંતકાળ દાસ થઈને રહું તો પણ ઓછું છે. આ ગાથા પૂરતું નહીં, ગાવા પૂરતું નહીં, અનંતકાળ સુધી દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. હે રાજ, આપ પ્રભુનો દીન. પરમ કૃપાળુદેવનો ઉપકાર વેદાય ત્યારબાદ એમ થાય કે દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. મૂળમાં તો જેવા ભાવ તેવા પ્રભુ ફળે.
હૈયે હોય તે હોઠે આવીને ઊભું રહે અને પછી સહજ બને. રામનું મરા થયું વાલિયા લૂંટારાને, તોય બન્યા વાલ્મીકી ઋષિ. મા ઋષ મા તુષમાંથી માસ્તુત થઈ ગયું, પણ શ્રદ્ધા અને જ્ઞાની પ્રત્યેનો ભાવ કામ કાઢી નાખે છે. જૈનેતરમાં પણ દાસોહમ થાય, સો અહમ સોહમ એ સમજાય, તત્વમસી તત્વમસી એ મનાય, પછી અહમ બ્રહ્માસ્મિ થાય. વચનામૃત બસો ચોપનમાં કૃપાળુદેવે બોધ્યું છે કે પરમ દૈન્યત્વ જ્યાં સુધી આવરિત રહ્યું છે ત્યાં સુધી જીવની યોગ્યતા પ્રતિબંધયુક્ત હોય છે. કોઈ મુમુક્ષુ આ દ્રષ્ટિની સજાઈમાં પાંચમી થિરા દ્રષ્ટિ છે, તેમાં એ ગુણ વીર તણું ન વિસારું વાલા, એના બદલે અહીં નિત્યક્રમમાં એ ગુણ રાત તણું ન વિસારવું એમ બોલાય છે. તેથી લોકો કહે છે કે ભગવાન મહાવીરને ઉઠાવી રાજચંદ્રજીનું નામ અંદર કેમ મૂક્યું, એ કેમ બોલાય છે, આ પ્રશ્ન પૂછે છે. પૂજ્ય બ્રહ્મચારીજી જવાબ આપે છે કે જેની ભક્તિ કરતા ઉલ્લાસ આવે તેનું નામ લેવું, લોકોને દેખાડવા ભક્તિ કરવી નથી, આત્મહિત માટે ભક્તિ કરવી છે. સમજ સમાજમાં પણ કેટલો ફેર છે. ગુરુ ભક્તિ કરવાથી તો તીર્થંકર ગોત્ર બંધાય છે એમ શાસ્ત્રોમાં કહ્યું છે. ગુરુ ભક્તિ સે લહો તીર્થ પ્રતિપદ, શાસ્ત્ર મેં વિસ્તાર હૈ. પ્રથમ નમો ગુરુ રાજને જેણે આપ્યું જ્ઞાન. અને આ સમજાય, આ આત્મસાત થાય તો શ્રદ્ધાના રણકાર સાથે પછી તો દાસ દાસ હું દાસ છું, Raj પ્રભુનો દીન એમ બોલાઈ જશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.